રુસ્તમપુરા વિસ્તારમાં આજ રોજ આરોગ્ય જાગૃતિ માટે એક વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સુરતના રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે ગુલફિશા મુન્સી ડીટીએચ અને અલશિફા હિજામા દ્વારા સર્વધર્મના લોકો માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પસમાં સર્વ રોગના જાણીતા તબીબોની ટીમ દ્વારા જરૂરિયાતમંદોનું ખાસ હેલ્થ ચેકઅપ તેમજ ઉપચાર કરવામાં આવેલ, જેનો લાભ મોટી સંખ્યામાં હજારો લોકોએ લીધો હતો. સુરતના રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે ગુલફિશા મુન્સી ડીટીએચ અને અલશિફા હિજામા દ્વારા સર્વધર્મના લોકો માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેબોરેટરી તપાસ, ગાયનોકોલોજીસ્ટ ડોક્ટર તપાસ, પીડિયાટ્રિક ડોક્ટર તપાસ, કાનના ગળાના ડોક્ટર અને સાયકાઇટ્રિક ડોક્ટરનું તપાસ તથા દાંતનું ચેકઅપ કેમ્પ, તમામનું ફ્રી નિદાન ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મહાનુભાવ, કાબિલ ડોક્ટરો અને નિષ્ણાતો દ્વારા આ કેમ્પમાં તમામ પ્રકારના દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરવામાં આવી હતી અથવા તેમને સલાહ આપવામાં આવી હતી. આ કેમ્પનો હેતુ સમાજના લોકો સુધી આરોગ્ય વિશે જાગૃતિ લાવવાનો છે અને લોકોને નિઃશુલ્ક તબીબી તપાસની સુવિધા પૂરી પાડવાનો છે. આ રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં તમામ પ્રકારની બીમારીઓ તેમજ બ્લડ પ્રેશર, સુગર, હિમોગ્લોબિન જેવી વિવિધ તપાસો પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય લોકો સુધી આરોગ્યની જાણકારી અને સમયસર સારવાર પહોંચે તે માટેનો હેતુ હતો, જેમાં સુરત શહેરના જાણીતા સમાજ સેવક હાજી જુનેદભાઈ ઓરાવાલાની ખાસ ઉપસ્થિતિ રહી હતી, જેમણે લોકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રોગ્રામમાં શહેરના મહાનુભાવી મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શહેરના મહાનુભાવી મહેમાનો social world top of the list president of late Yunus Latif Orawala Trust Haji Junedbhai Orawala, advocate Shabnam Patangwala, advocate Lalita Sosha, Sevadoot ફાઉન્ડેશનના પ્રમુખ કવિતાબેન લાપસીવાળા પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને તમામ ધર્મના લોકો માટે સેવા ભાવથી આ કેમ્પનું આયોજન સફળ બનાવવામાં આવ્યું હતું.
આવ્યા છીએ તો એમનો હું ખૂબ ખૂબ આભારી છું. અને મેન તો હું મુખ્ય આપણે જુનેદભાઈ ઓરાવાલા છે, એમનો હું ખૂબ ખૂબ આભારી છું કે જેમણે મને ફર્સ્ટ ટાઈમ જે બ્લડ કેમ્પનું આયોજન હતું ત્યાં એમની સાથે મારે ફર્સ્ટ મુલાકાત હતી. નથી હું એને ઓળખતો, કોઈ જાતનો ભેદભાવ વગર. મારી પાસે પૈસા ન હતા ત્યારે જુનેદભાઈને મેં વાત કરી કે મારા દીકરીને થેલેસેમિયા મેજર નામની બીમારી છે, તો એને વીસ દિવસે બ્લડ ચડાવવું પડે છે અને એમના માટે મારી પાસે દવાના પૈસા નથી. તો જુનેદભાઈએ મને કીધું કે સંદીપભાઈ, વાંધો નહીં, તમે ટેન્શન નહીં લેતા, હું હું તમારી સાથે ઊભો છું. તો thank you so much, જુનેદભાઈએ મને એટલો મોટો સપોર્ટ કર્યો છે અને આગળ બી મને એ મને કરતા રહેશે. એણે મને એમ કીધું છે કે સંદીપભાઈ, તમે ટેન્શન નહીં લેતા, તમારી છોકરી છે એ મારી છોકરી છે, આજથી બધી જવાબદારી મારી છે. તો હું એનો ખૂબ ખૂબ આભારી છું. આજે પણ આપણા ભારત દેશમાં કોઈ પણ જાતનો ભેદભાવ વગર આ ખૂબ સારી સેવા આપી રહ્યા છે, તો હું એમનો ખૂબ ખૂબ આભારી છું. જુનેદભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો સાહેબ. એટલે એના માટે હું એક ગીત ગાવા માંગુ છું, સુબીન નટિયાલનું છે. રહ જાએગી યહાં તેરી મેરી દાસ્તાં, એ હમારા હિન્દુસ્તાન રહેગા સદા. ખૂબ આભાર જુનેદભાઈ.
આપનું નામ?
આપકા નામ?
અ, નમસ્કાર, અસ્સલામ વાલેકુમ. હું મુનશી ગુલફિશા, અ, હું અલશિફા હિઝામાને ફાઉન્ડર છું. અલશિફા હિઝામા મારો એક એવો બિઝનેસ બિઝનેસ તો નહીં કહી શકાય, હું એવી સેવા આપું છું કે હું કપિંગ થેરાપી દ્વારા જે પેશન્ટ્સ છે, જેને જે કંઈ પણ બીમારી છે, તેને હું ક્યોર કરવામાં મારી તરફથી પૂરી હેલ્પ આપું છું. મારું નામ મુનશી ગુલફિશા છે. હું અત્યારે એક સ્ટુડન્ટ છું. એમ તો હું ડીએચડી ડિગ્રી કપિંગ થેરાપીની કરી છે, બટ હું હાલમાં બીએચએમએસ ડિગ્રી કરી રહી છું. Thank you so much. સૌથી પહેલાં એ કે મારા પિલર્સ, મારા સાથી જે મારી સાથે રહ્યા છે, મારા ફાધર, મારા મધર, જેમના પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરવામાં મારો ટોટલી સપોર્ટ કર્યો અને એમની સાથે સાથે અ, મારા ખાસ જુનેદ અંકલ અને મારા દીદી લલિતા મેમને હું બહુ બહુ આભારી છું કે એમણે મારી હેલ્પ કરી.
આજે આ કાર્યક્રમ ક્યાં રાખવામાં આવ્યો હતો અને શેનો કાર્યક્રમ હતો?
આજે આ કાર્યક્રમ રુસ્તમપુરા કોમ્યુનિટી હોલમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે, અ, જેમાં અમે બાર કરતાં વધારે ડૉક્ટર્સ અને પેથોલેબવાળાને ઇન્વાઇટ કર્યા છે, અ, જેમાં ઓર્થોપેડિક છે, ગાયનેક છે, પીડિયાટ્રિક છે, ઈએનટી છે, ઓપ્ટોમેટ્રિસ્ટ છે, સાયકેટ્રિસ્ટ છે, પેથોલેબવાળા છે, તે બધાને અમે ઇન્વાઇટ કર્યા છે.
કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા પ્રોગ્રામમાં?
અહીં અમારા મુખ્ય મહેમાન તરીકે જુનેદભાઈ ઓરાવાલા, એડવોકેટ લલિતા સોસા, એડવોકેટ શબનમ પતંગવાલા, અ, સેવાદૂત ફાઉન્ડેશન તરફથી અ, વિજય સેલાદભાઈ અને અ, કવિતા મેમ અમારી સાથે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ અમારા નાના બાળ મહેમાન તરીકે અમે અ, એ- યશવી ગુહારીને અમે ઇન્વાઇટ કર્યું હતું અને અમારા ન્યૂઝ રિપોર્ટર્સ તો અમારી સાથે હંમેશા જે હોય જ છે.
સર્વધર્મના લોકો માટે આ પ્રોગ્રામ મૂકેલું છે, તેના માટે શું મેસેજ આપવા માંગો છો તમે?
આ પ્રોગ્રામ એવું નથી કે હું મુસ્લિમ છું તો આ મુસ્લિમ કોમ્યુનિટીવાળા માટે જ છે. આનો ફાયદો તમામ હિન્દુસ્તાનમાં રહેતા બધા જ થઈ શકે છે, કારણ કે આ છે તે સર્વધર્મ સંભાવના અ, નો વિચાર રાખીને અમે આ પ્રોગ્રામ કર્યો છે. સર્વધર્મ સંભાવના એટલે એવું જ નહીં કે તમે તમારી કોમ્યુનિટી કે તમારા જેટલા ફ્રેન્ડ્સ છે એ લોકોને લઈને ચાલો, પણ આ દેશ દુનિયામાં જેટલા પણ લોકો છે જે તમારા રિલેટેડ કંઈક ને કંઈક લાગે જ છે કે કશું લાગતા નથી, પણ તો પણ એ મનુષ્યના ધર્મથી અમે અહીં સ- તમામ જે આવનાર મહેમાન છે તેમને અમે આમંત્રણ આપ્યું છે.
Okay, thank you.
જે.
વૃદ્ધ દાદા દાદીને સ્પેશિયલ બોલાવવામાં આવ્યા છે, સ્પેશિયલ મતલબ એમના પ્રોગ્રામનું શોભા વધારે છે. તો thank you ગુલફિશાજી, મને આ પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરવા બદલ. એન્ડ મારા એડવોકેટ ફ્રેન્ડે હમણાં જે મારું ઇન્ટ્રોડક્શન આપ્યું કે અ, જુનેદભાઈ ઓરાવાલાની દીકરી, તો ખરેખર આ મારા માટે એટલી બધી પ્રાઉડની મુમેન્ટ છે કે હું જુનેદભાઈ ઓરાવાલાની દીકરી છું. આજથી પંદર દિવસ પહેલા મારી સાથે જે સિચ્યુએશન થઈ હતી, એટલે અત્યારે જે મેડિકલ કેમ્પ યોજાયો છે, આ હું ખરેખર સમજી શકું છું કે મેડિકલી સિચ્યુએશન શું હોય છે. મારા હાથની એટલી ખરાબ સિચ્યુએશન હતી અને જુનેદભાઈ ઓરાવાલા મારા ફાધર બનીને મારી અને મારા ફેમિલીની સાથે ઊભા રહ્યા છે. જે વસ્તુ મતલબ કહેવાય ને કે ખરાબ સમયમાં પોતાના પણ સાથ છોડી દે છે, તો આવા સમયમાં જુનેદ પપ્પા ખરેખર મારા ફાધર બનીને મારી સાથે આવ્યા છે અને હું એમને કોઈ શબ્દોમાં મતલબ એક્સપ્લેનેશન નથી આપી શકતી, પણ એ મારા ગોડ ફાધર છે. કોઈ પણ જાતનો, કોઈ પણ ધર્મનો ભેદભાવ કર્યા વગર જુનેદ પપ્પાએ મારી જે હેલ્પ કરી છે, શાયદ હું મારી લાઈફના છેલ્લા શ્વાસ સુધી હું એમનું આ એહસાન ક્યારે પણ નથી ચૂકવી શકવાની. Thank you Juned પપ્પા, મને અહીંયા સુધી લાવવા માટે એન્ડ મને નવી લાઈફ આપવા માટે. કહેવાય છે ને કે ભગવાન બધી જગ્યા પર નથી પહોંચી શકતા, ત્યારે એમણે આવા ફરિશ્તાને પહોંચાડે છે અને આ જ ફરિશ્તા છે મારા જુનેદ પપ્પા. Thank you so much Juned પપ્પા. અને આના માટે હું એક શબ્દ કહીશ, लगा दो धर्म और जाति का लेबल लहू की बोतलों पर भी, लगा दो धर्म और जाति का लेबल लहू की बोतलों पर भी, देखते हैं कितने लोग रक्त लेने से मना करते हैं। Thank you so much.
दिलाया, जिसके अंदर एक समाज के अंदर एक अलग मैसेज जाएगा। जैसे कि हमारे मेहमान है आज के खास कविता बेन लापसी वाला, उसके ट्रस्ट के जो बा दादा है उनको बुलाया, उनका सम्मान किया, उनका हेल्थ चेकअप कैंप हुआ, मुझे काफ़ी अच्छा लगा। मैं चाहती हूँ कि वो आगे भी ऐसे ही प्रोग्राम इवेंट करें और हमारी जहाँ भी उन्हें ज़रूर हो, हम एनी टाइम उनके साथ हैं, उनके सपोर्ट में हैं और आगे भी वो ऐसा ही काम करे। उनके लिए उनको best of luck.
Report by Parveen Pathan, Janadesh news, Surat.